બોલો, આ સોડી રહીને લુગડા ધોવા ગઈ ન્યા ન્યા રે. બોલો, રોટલા બનાવે છે કે નહીં બનાવે? બોલો, ભૂખે એવી લાગી. બોલો, શીરાવાનું બાકી છે. એટલે આ કેનો ફોન આવ્યો? હાલો, એ કોણ બોલો હો? એ હા હા પટેલ, બોલો બોલો. શું કહો છો? સોડી જો આવો છો? એ કાંઈ વાંધો નહીં, તમે તારે આવતા રહ્યો તો. એ સારું, હાલો. મારી સોડી જો આવે છે. બોલો, મારે સોડીને કેવું દશે કે મહેમાન આવે તને તું તૈયાર થઈ જા. એટલે હું મારી સોડીને કહેતો હું વાંહે લુગડા ધોવે છે. આમ તો પણ હું કહું ને એમ જ કરે મારી સોડી, ના તો ન પાડે. હું કહું એટલે તૈયાર થઈ જાય અને હા પાડી દીશે. તમ તારે મારી સોડીને સારું હોય ને તો કરી જ નાખવું છે તમ તારે. શું લાય પેલા મારી સોડીને બોલો તો.
એટલે દાદા, હે દાદા, એટલે આ બે ભાઈ ક્યાં ગયા મારા દીકરા? બોલો, આનું માને ગોઠવાતું હોય ને તો ગોત્યા ન ચડે.
એ એ બોલો ને મગનભાઈ.
બોલો, દાદાને બોલાય. દાદા
એ જાડો નથી, જાડો બહાર દુકાને ક્યાંક બેઠો હોય છે.
તે શા છે? માણ ગોઠવાનું થાય ને તો મને ગોત્યા ન ચડો. એ કાંઈ નહીં, નો ગોઠ,
શું એ પણ શું ગોઠવવાનું?
એ ગોઠવાનું નથી ને, કન્યા ગોતીશ મેં.
કોણ મારા હાટું?
એ તારા હાટું નહીં, તારથી મોટા હાટું.
હે તે હા
હા, સમજો, કન્યા જોવા જવાનું છે. મેં અહીંયા સામે ફોન કરી દીધો છે, બરોબર?
હા હા
કરવું છે કે નથી કરવું એ જવાબ દો મને,
એ થાતું હોય તો કરાય નખાય ને પછી માર.
નકર રૂખડા ને ભાઈ વાંઠો જ રખડે છે, નકીને ગોઠવી દઉં.
ના ના ના, હાલો ગામમાં હાલો, એ કે ગામમાંથી છે કરો.
ક્યાં છે
એ ક્યાં શેરી બેઠો હોય છે, હાલો. હા
એનું ગોઠવાય ને તો પછી તારો હાક મવડી થાવ, સમજી ગયો?
હા હા હા,
મારે આ ઉપાધિ હોય ગામના છોકરાને. હમ, હાલ જલ્દી, મારે આમ થોરા આયા હવે.
સમજાઈ ગયું. હા હાલો.
કાન કે તો તો કડલા હું લાવીશ, કાન કે તો તો કડલા હું લાવીશ, એ મને ખોટા દિલાસા દીધા મોરલિયું વાળા, એ ઝીણી ઝીણી મોરલિયું વાગે છે, ઝીણી ઝીણી મોરલિયું વાગે છે. બોલો, કેટલા બધા કપડાં છે, હજી ખૂટતા જ નથી. કેટલા ધોઈ નાખ્યા તોય. શું કરું, ઘરનું બધું કામ કરી કરીને થાકી રહું છું.
એ ભૂરી બટા, હે ભૂરી બટા,
એ શું છે બાપુ?
ધોવાઈ ગયા લુગડા?
હા.
આ તો ઘરે હાલ, તને છોકરો જોવા આવે છે, હાલ.
હે,
હા, મહેમાન આવે છે, હાલ હમણે,
સારું હાલો.
હાલ જલ્દી.
તો ફૂલી બટા તૈયાર થઈ જા, હમણાં મહેમાન આયા વી આવશે. હાલ.
બાપુ પણ આજે જ આવે છે?
એ હા, હમણે વી આવશે હોતા કે અહીંયા ફોન કરી દીધો એમને. શું
એ ઓ હાલો તૈયાર થઈ જાઓ.
અને મહેમાન આવે એટલે કઈ બોલતી નહીં તું. હું બધી વાત હું કરી લઈશ તમ તાર.
એ આ
શું આ સોડી માની જાય ને એટલે થઈ જાય શું બધું આપણે.
હવે તો વાડે કલર કરાવી કરાવીને થઈ ગયો, પણ કોઈ ભડનું દીકરું માગું લઈને આવતું નથી. મને લાગે હવે પૂરું થઈ ગયું, હવે હું વાંઢો જ મરવાનો સૌ. જી ભગવાન તારી થાય છે. બોલો, કોઈ છોડીએ હામું ન જોઈતી, ન કરે એની માને કોઈને પૂછ્યું નહીં, લઈને ભાગીને વ્યો તો.
એ તું કાકા અહીંયા શું કરે?
કાંઈ નહીં બેઠો, પણ તમે બે શું એ કાંઈ રખડો
કાકા તારા હાટું છોડી જોવા જવાનું.
બાપ ના?
હા આ મોડી ગયા.
હે હે હા શું?
એટલે તે આ ખોટું ખોટી વાતો કરતા હઈશું.
અરે તો જટ હાલો, તે ક્યાં જવાનું?
એ જવાનું ક્યાં ખોડે કાકા, તૈયાર હોવા જોઈએ.
કા
હું આમ હાથ પાડું ને તાય હા કરી બહાર નીકળી જવા દો.
હા એ હિસ્સે ભૂલ થઈ ગઈ, આ અમાર પર નગતો સમજે નહીં, સમજાણું?
એ
હા ભાઈ, તારા માથામાં થોડા કેદું ના આવી જાય કે મને.
કલર કરાવી કરાવી થાકી રહ્યો.
હે તો માણ માણ મેં એક વેવાઈને ગોત્યો છે, કન્યા હારી છે, તારા જોગું છે, સમજો?
હા
હા
અરે પણ તો શું પૂછવાની વાત જોવો છો? મને ગમે જ છે તમ તારે, પણ હા પૈસા લીશું.
હે પૈસા લીશે એ તો જો લાખ લે, બે લાખ લે, એ મારા હાથમાં થોડુંક છે ભલામણ.
કે કેટલા લેશી?
એ આમ જો ત્રણ લાખ લે ને તોય વ્યાજવા લઈને ઠોકડી
એટલા?
બસ
ગયો.
એ ઠોકરવાની ક્યાં કરે? તાર બાપુ ભરશે?
એ ઈ તો ભરાઈ જાય, પણ તારો બાપા ઉંમર થઈ જાય ને પછી જડે નહીં.
એ થોડા ઘણા ઓછા કરશે,
એ ઓછા એ હું વાત કરીશ, થાય એટલું ઓછું કરાવીશ. અને સાંભળો, જો તાનું ગોઠવાય ને તો તારો વારો આવે ને તારી ધોરા આવશે.
પણ એટલા બધા પૈસા ભરાય તો વારો આવે ને.
એ એ એ ઈ જવા દ્યો, પૈસા તો પૈસાની રીતે, પણ સોડી મને ગમાડશે.
એ વ્યાજમાં લઈ લેવાનું હોય. એ સોડી ગમાડે તે ક્યાં જાય? એ પણ અહીંયા હે ને એના બાપાનું હાલે, છોકરાનું નો હાલે.
હમ હે
હા, એનો બાપો એમ કે ઓકે એટલે બધું ઓકે.
હમ
તો પણ હાલો ને ત્યાં જઈને ઓકે કરશું.
હાલો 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 જલ્દી હાલો.
હાલો,
હમણાં અહીંયા મહેમાન પૂગી જાય છે ને હમું નમું બધું મેકવાનું છે, કરી જ નાખ્યું છે. હમણાં મહેમાન વી આવશે હોતક બધા જવાબ મારે દેવા દો છે. છોડીને તો હાથ છે તમતાર, શું જેવું હોય એવું કરી જ નાખવાનું છે. હા મહેમાન આવી એ આવો પટેલ આવો.
સારું ટપુ ભાઈ,
હા હા એ બેહો બેહો.
આરામ.
જો પેલો મોટો છોકરો, આ નાનો છોકરો, બે ભાઈ છે, બીજું કોઈ ઘરમાં છે ને. મા બાપ નાનપણથી મૂકીને મરી ગયા છે, એક્સિડન્ટ થઈ ગયું.
એ હા
હા
અને કરવાનું મારી હારે.
હા, એ મુરે ગયો.
એ મુરે છે હે.
બોલાવો બોલાવો છોડીને.
એ ભૂરી બટા પાણી ભરતી આય.
અને પછી આપણે ઓલી ત્રણ લાખની વાત થઈ ને એ
એ ત્રણ લાખ ક્યાં, બે લાખ જ નહીં?
જો ત્રણ લાખ રૂપિયા લેવાના અને ગરાણા દેવાના. શું એક હાર દેવાનો, એક બુટી અને એક ઝાંઝરી.
એ ધીરજ રાખો, ધીરજ રાખો, ઘડીક જોવા દ્યો.
બાપુ કયો છે મૂર્તિઓ?
એ આયરો ઈ.
હા, એ જોઈ લીજો.
આ છોડી
હા,
રેડી, આપણને ગમે.
એ કઈક હરખું બોલાય.
એ મને ગમે છે સોડી.
હા બસ લ્યો, જો તમે સાંભળ્યું ને, છોકરાને ગમે. એ મને હાલતા હાલતા કહેતો હતો કે મને ગમશે.
એ સોડી તને ગમે છે ને?
ના બાપુ, મને નથી.
એ હા, સોડીને ગમે જ છે તમ તારે.
હે
હા હા
હા
ગમે છે?
હા, તમ તારે ગમે જ છે.
હા, તે થોડાક પૈસા ઓછા કરો એટલે કે.
એ તું રે ઘડી, હરખું પૂછવા દે, બધું નક્કી કરવા દે.
હા
એ તમને ગમ્યું ને?
હા, અમને ગમ્યું તમ તારે.
હા તો હાલો રેડી.
એ મને નથી ગમતું.
હે
એ તું મૂંગી રહેતો, તને કોણ કે વચમાં બોલવાનું?
એટલે આમ નો હાલે, એક કે નથી ગમતું, એક કે ગમે છે, અમારે કેમ સમજવું હવે?
એ હું હા પાડું છું તમ તારે, બધું મારી ઉપર છે તમ તારે.
એ હા મોવડી, ઈ વાત હાચી, સોડીના બાપા કરે એમ થાય. હા તમ તાર વાંધો ના, હાલો અમને ગમે છે.
ના બાપુ, પણ મને નથી ગમતું.
એ તું મૂંગી રહેતો, તને કોણ કે વચમાં બોલવાનું?
એ મોવડી, એ આવા લોસા આપણે નથી જોતા, સમજો. તમારી સોડીને હરખી આમ જો પાણી બાણી પાણી ટાઢી પાડો અને સમજાવો. જો એ હા પાડે ને તો લગ્ન કરાય, કેમ કે લગ્ન મારે કરવા છે, પછી ગોરણ ગોફણી જાય ને એવું મારે નથી કરવું.
એ પણ અમારા તરફથી હાથ છે, એમાં શું હોય પછી?
પણ તમે આ પાડો પટેલ, તમે થોડી ના પાડે, અમારે સમજવું શું આમાં કેવું થાય પછી સમજા મમગીરી ગઈ.
એ ઉભા રહ્યો, લપ ન કરવી ખોટી. છેલ્લી દાણ ને પેલી દાણ ડાયરેક્ટ સોડીને જ પૂછ લે, બરોબર?
સોરી, આરે વાત કરી.
એ સોડી, તને પ્રેમથી પૂછું છું, હું તને ગમું છું, મારે લગ્ન કરવા છે?
એ મને તું નથી ગમતો જરીએ.
એ લગ્ન કરવાના છે, તમે શું ઉપાધિ કરો છો?
એ ના બાપુ, મારે નથી કરવા. આની યાર મારે લગ્ન કેમ કરવા? આમ તો જો આ ઝાડિયો કેવો છે, મારે જિંદગીનો સવાલ છે.
એ બસ લે, હવે એક શબ્દ ન બોલતી. ડોલા તું કાંઈ બોલતો નહીં. એટલે આ મોવડી આવા ધંધા હોય, પેલા કેતો હોય તો ભલામણ એમ જોવા જ ન આવે. આ કેવા મુઆ હે, એક કે હાન કે એક કે ના, માર ન કરું.
એ એ બધું જવા દો, એ બીજે હાઈ કરી નાખજો.
હા
એ એવું ક્યાંથી હાલતું હવે બીજી છે કરી નાખતા?
હાલો નીકળો.
કે અમે એમ કેવી કાકા, એવું ક્યાંથી હાલે? તારી છોડી ના પાડે, અમારે પરાઈને લઈ જવી ને
એ હું તો હા પાડું છું ને, પણ આવડો મોટો.
તે તારી હારે લગ્ન ન કરવાના મારે.
હા,
તારી થોડી ના પાડે સર. કાકા હાલી નીકળો, મને ભૂંડો લગાડે.
એ હાલો હાલો,
હાલો
દઈ દીજે ક્યાંક ગમી ન્યા
સમજો, આવી રીતે તું મને નો ફોન કરતો, ફોન ન કરતો. હા હા, તો મારે હવે આમાં મોઢું શું દેખાડવું ભલા માણા?
હાલો.
એ હા તો વેચી ના થવાનો નીકળો મારા.
આવી નહીં.
હવે તું એમ નો બોલો, બોલતો બોલતો સટતો જામા.
એટલે એને એટલે તું શું
એટલે છે શું ને તારે? હે ઉભો રે બેટા.
એટલે મારા ભાઈને તારી જાતના
અને
એ મારા બાપુને કામ.
આ તું મને ના પાડે, તારી મને તું મને ના પાડે, મને મને ના પાડે, મને ના પાડી,
મને જ મારે છે.
ગામમાં બિયાર છે.
મને ના પાડે, મને ના પાડે.
ઊભી રહી નો તો. એ આ ભૂંગળી બધા તે ના પડ્યું એટલે જ આવું થયું. શું
બાપુ, હું દવા પીને મરી જઈશ, પણ એ જાડિયા લગ્ન હું કોઈ દી નહીં કરું.
એ આ ઘરમાં કરજા. બોલો શું કરું? બોલો ધોઈ નાખ્યો. બોલો ટીકા મારી મારીને. ઓય બાપા રે, સોડીનું છે કરાવવું જ નથી. જો પલવાંધી રખડતી હોય.